મસ્ત મોર્નિંગમાં ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આ પશુ પડ્યું છે, એમાં ઢોર સારવાના છે, એટલે ગાયું છે. આ બાજુ બે ત્રણ ને એક આ ગાયું છે, આ બાજુ ભેંસું ને પાડ્યું છે, ઓલ બાજુ વાઘ સરે છે અને આ બાજુ ઢોરો છે. એ બાજુ ઢોરા ઉપર આપણે સારવાના છે આજે. આ બધું માંડવી ઉપાડેલું છે ને એ પડ્યું છે, એમાં આપણે આજે સારવાના છે. આ બાજુ બે ત્રણ અમારા પાડોશી સારે છે અને આ બાજુ ગાયું સરે છે. અમારે એક આ પાડી છે, અસલ શિંગડાવાળી, જો આ ઝીણી પાડી. એ ઓલ બાજુ ભેં રહે ને એની આવડી આ છે, અને અહીંયા રહી એ એની પાડી છે, અને આ ગાની રહી આપણી આ વાસળી છે. એટલે બધી નાના મોટી નાના મોટી છે. અને આ બાજુ ઢોરા ઉપર આપણે સારવી. અહીંથી ઓલી સાઈડ લઈ જાઉં. અહીંયા હનુમાનજી બાપાનો ઓયડો છે એક. આ બાજુ ગોંડલ ધાર કહેવામાં આવે. તો બના રહેજો ફૂલ વ્લોગમાં. અહીંયા બે ત્રણ ભેંસું અંદર પડ્યું છે નાવા, ખાડો અહીંયા પાણીનો ભરેલો છે ને તે. દ્રિક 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 દ્રિક. તડકો મિત્રો એમ છે આજે. અહીંયા ખોડિયારમાંનું મંદિર છે. આ બાજુ હવે ઢોરા સારવા મીણા છે. આ બાજુ ઉપર લઈ જવી, એ બાજુ થોડુંક સરવાનું છે. એટલે મારી ગાવડી પાછળ પાછળ છે, બે ત્રણ આ બાજુ છે. બકરા પણ હાલ્યા આવે છે આ બાજુ.
તો પડ્યું છે ને ભેહું અહીંયા બાજુ ગાઢ સરે છે. ભેહું પડ્યું છે, ગાયું બહાર હોય. કીડીનું ઘર છે અહીંયા. આમાંથી ક્યારેક ક્યારેક બહાર નીકળે. અસલ બનાવેલું છે ને મોટું મોટું. આવું ઘર હોય એનું કાંક. હવે બાપા હિલાવે એટલે આપણે હવે ઘરે જવાનું ટાણું થઈ ગયું છે. જો અહીં વી આવ્યો છે એટલે આપણે હવે ઘરે જવા દેવી. આપણે હવે જવા દેવી. ફાયરિંગ સાયલેશન છે આપણે. ડિલક્સ એફએક્સ ડિલક્સ છે. ધારાથી હવે હેઠા ઉતરી છીએ. આ બાજુ ડેમ છે. આ બાજુ ઇલેક્ટ્રિક થાંભલો છે. ઝૂંપડા અહીં દેખાય તો. આ ઇલેક્ટ્રિક થાંભલો આવી ગયો. કઈ ઘરે પહોંચી ગયા અને થોડુંક ઘાસ કટિંગ કરવા જવાનું છે. મારા દાદાને માંડવી અહીંયા છે. લીલી રજકા જેવી માંડવી છે ને જો બીજાને થોડીક પાંખી પડી ગયા, થોડીક માંડવી સારી છે. આ બાજુ કૂવો ભરાઈ ગયો છે. આ કબૂતરાનો માળો છે, જો બે ઈંડા મૂક્યા છે.
ને આ બદામ, મસ્ત બધી બદામ હોય આમાં. બે બદામ અહીંયા છે, એક અહીંયા, બીજી જો અહીંયા છે. ઘણી બધી છે જો. આ નીચે જ આંબી જાય એટલી એટલી બદામો છે. તો આ કેળાની લુંગ છે, કેવડી મોટી છે જો છે ને. આ બાજુ બધી બદામો ભરી છે. એક અહીંયા છે, બે અહીંયા છે. અહીંયા કેવડો મોટો ઝુમકો છે. આવડો આ બાજરો આડો પડી ગયો છે, વઢાય એવો નથી, એવો થઈ જાય. જો પૂરો થઈ ગયો બાજરો. ઓલ બાજુ એલા જેવી તડકો થઈ ગયો છે થોડોક, વાંધો ના આવે, વાદળા જેવું છે એટલે. જો વાદળા એમ છે ને ભરપૂર. આ ઝીંઝવો છે, ઓલ બાજુ બાજરો છે અને ઝીંઝવો પતી ગયો છે હવે. જો વરસાદ આવે ને એટલે હળી જાય એવું થઈ જાય. ના ખેતરમાં કીડિયું બહુ વધી ગયું છે, હવે ઊભું રહેવાય નહીં ને એવું થઈ જાય છે. જોવી હવે ક્યાં ક્યાં છે કીડિયું, નકર કવડે બહુ. આટલું વઢાઈ ગયું છે અને હવે થોડુંક વાઢી નાખવી. કીડિયું બહુ નીકળે એટલે વાઢવાનું કાંઈ એમ મજા નથી આવતી. હોની કીડિયું બહુ નીકળે છે. ગેસ ભીંડો ઉતારવી થોડો થોડો શાક પૂરતો. થોડાક છોડવા છે, બે ત્રણ આ બાજુ છે, બે ત્રણ આ બાજુ ને બે ત્રણ આ બાજુ, એટલા ઉપર. આટલું બકાલું લેવાનું. બીજું આ ગુવાર ઉતારાય છે. ગુવારામાં થોડો થોડો છે નાનો નાનો. બાજરો બાંધી દીધો હવે. હવે સડાવે ને તમારા ભાભી એટલે પછી હવે જવા દેવી લઈને. અહીંયા બકાલું લઈ લીધી હું, એટલો બાજરો લઈ
આમ જોતા.
દીધો છે હવે આપણને જુઓ. અને હવે હાલતા થઈ જાય ધીમે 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 ધીમે. આપણું અહીંયા હાઉસ આવે છે. સનસેટ થઈ ગયું છે મિત્રો હવે જો.
અંધારું થઈ ગયું હોય મિત્રો, અને હાલા જ આવી છે હવે ડેમની પાળ ઉપર. આ બાજુ સનસેટ પણ થઈ ગયું છે. ગાડી લઈને હાલા જ આવી. આગળ બે ફોક્સ દેખાય છે, આ બાજુ પાણી છે, દેખાતું નથી અત્યારે.